ધુબડી મહાદેવના મંદિરે શિવ મહાપૂજા અને રૂદ્રી અભિષેક તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના વડવા કાયા પાસે આવેલ પ્રાચીન સૌંદર્ય રમણીય સ્થળ અને આસ્થાનું પ્રતીક ધુબડી મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં પર્યાવરણનું જતન કરવામાં આવી રહ્યું છે, જેમાં વડ, પીપળો અને લીમડા જેવા મોટા મોટા વૃક્ષોના ઝાડ આવેલા છે. તેમજ દર રવિવારે રાત્રે વડવા કાયા તેમજ આસપાસના ગામની ભજન મંડળીઓ અને નામાંકિત કલાકારો દ્વારા ભજન, સંતવાણી, સત્સંગ કરવામાં આવે છે અને શિવ ભક્તો અને શ્રદ્ધાળુ ભાવિક ભક્તો શ્રાવણ માસ દરમિયાન ધુબડી મહાદેવના મંદિરના સાનિધ્યમાં આખો શ્રાવણ માસ રોકાતા હોય છે અને જપ, તપ, પૂજા અર્ચના કરતા હોય છે. જે દરમિયાન સ્વર્ગસ્થ વધુભા ભીમજી વાઘેલાની પુણ્યતિથિ નિમિત્તે શિવ મહાપુરાણ તેમજ રુદ્રી અભિષેક અને મહાપ્રસાદનું આયોજન વાઘેલા ભીમજી નાથાજી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગઢશીશા અંબાજી મંદિરના પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમા રાજલધામના આઈ શ્રી માયાબા તેમજ ધુબડી મહાદેવ મંદિરના મહંત પૂજારી ભરત ભારતીએ આશીર્વાદ અને આશીર્વચન આપ્યા હતા. તેમજ આ પ્રસંગે વડવાના સરપંચ વિક્રમસિંહ જાડેજા અને વાઘેલા પરિવારના મોહનસિંહ વાઘેલા, પ્રવીણસિંહ વાઘેલા, ધીરુભા વાઘેલા, અમરસિંહ વાઘેલા તેમજ રતનસિંહ વાઘેલા, તખતસિંહ વાઘેલા, હતુભા પાંચુભા, ભૂપતસિંહ વેલુભા, રણજીતસિંહ સોઢા, ગિરિરાજસિંહ રાઠોડ, ખેતુભા જાડેજા, યુવરાજસિંહ રાજુભા, ભૂપતસિંહ જાડેજા, ચંદુભા સોઢા, અજીતસિંહ સોઢા, રાજેન્દ્રસિંહ ઝાલા, કાનજીભાઈ સંગાર, રાજેન્દ્રગીરી ગોસ્વામી, વિનેશ ગોસ્વામી તેમજ ડોક્ટર ફાલ્ગુન પટેલ, અશ્વિન પટેલ, સંજયગીરી ગોસ્વામી, હિતેશ વાડંદ, ભરત મકવાણા, પિયુષ પટેલ તેમજ શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રુદ્રી અભિષેક અને શિવ મહાપૂજા ગઢસીસાના રાજેશ જોશી, રાજા મહારાજ અને મિતેશ પંડ્યાએ કરાવી હતી. તેમજ આયોજનમાં વડવા કાયા ગામના ક્ષત્રિય સમાજના ભાઈઓએ તેમજ ધુબડી મહાદેવના સેવકગણોએ જહેમત ઉઠાવી હતી.
ઓમ નમઃ શિવાય. અત્યારે આ બધા ભક્ત સમુદાય આપણે ધુબડી મહાદેવનું જે પ્રાચીન મંદિર છે ત્યાં ઊભા છીએ અને અહીંયા મોહનસિંહ ભીમજી વાઘેલા પરિવાર તરફથી એક સરસ મજાનું રુદ્રાભિષેકનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનની અંદર ભરત ભારતી ગોસ્વામી તરફથી બહુ સારો સહયોગ મળ્યો અને રુદ્રાભિષેક છે શ્રાવણ મહિનામાં ઘણે બધા દરેક શિવાલય લગભગ થતા જ હોય છે. રુદ્રી એ યજુર્વેદના 8 અધ્યાય છે એની અંદર, જેના દ્વારા ઘણા બધા કષ્ટો દૂર થાય છે અને સદાશિવ એનાથી અત્યંત પ્રસન્ન થાય છે. તો ભક્તજનોએ રુદ્રાભિષેકનો પાઠ કરવો, રુદ્રાભિષેક કરવો, એના અનેક ઘણા લાભ છે. મહાદેવ, ધુબડી મહાદેવ બધા જ ભક્તજનોને ખૂબ જ સારા આશીર્વાદ આપે, એમની કૃપા બધા ઉપર વરસે એવી આજે આપણે ભગવાન મહાદેવને પ્રાર્થના કરીએ. હરિઓમ.
આમાં મારી પ્રેરણા એમ થઈ છે કે દર વર્ષે દર સાલ શ્રાવણ મહિનાની અંદર મારા માતુશ્રી અહીંયા એક મહિનો શ્રાવણ મહિનામાં બેસતા અને એમનાથી અમને પ્રેરણા મળી કે જ્યારે હોય એ રુદ્રી રખાવે. એ સંસ્કારથી આપણે આજ રોજ તારીખ રવિવાર અને 10 તારીખના રુદ્રી રખાવેલ. આજ તારીખ જે 10 તારીખ છે એ સમયે મારા માતુશ્રીનો જે અવસાન થયેલ એ બદલ એમની તિથિ પણ છે. એ બાબતે ધુબડી મહાદેવ આવેલ મંદિર આપણે વડવા કાયા અંદર, વડવા કાયા તાલુકો નખત્રાણાની અંદર બહુ રમણીય સારો એવો મહાદેવજીનું મંદિર છે. અહીંયા યાત્રાળુઓ ઘણા પણ આવે છે. એમના અહીંયાના મહંત શ્રી બાબાજી જે છે જાગીર, હકીકતમાં એ પણ બહુ સેવા સારી આપે છે. આ લોકો અને જે જે લોકો જેને આમંત્રણ આપ્યું એ સૌ લોકો પધાર્યા છે, એમનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
આજની જે તિથિ છે એ વાઘેલા પરિવારના દરેક ભાઈઓ સાથે મળીને અહીં ઉજવી રહ્યા છે. મને એ વાતનું ને સનાતન ધર્મ પ્રત્યે એટલું બધું એમ લાગે છે કે નહીં, આ છત્રી સમાજ વડવા અને આ જાગીરના બાલ ભારતી બાપુ અત્યારે નથી, પણ એમના દીકરા ભરત ભારતીએ પણ એમનો ચીલો બહુ સંભાળી લીધો છે અને સરસ મજાની અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમે કદાચ ફોટા પાડ્યા હશે, લગભગ દરેક જ્ઞાતિના લોકો અહીં પ્રસાદ લેવા આવ્યા છે. એમાં ખાસ કરીને મોહનસિંહજી વાઘેલા, એમના પિતાજી ભીમજીભાઈ વાઘેલા એકદમ ભજનાનંદી માણસ અને કેન્દ્ર સરકારની અંદર જેમણે નોકરી કરી હોય એના છોકરાઓ પણ સંસ્કારિક હોય એવો આખો પરિવાર અમારી સાથે અહીં ઊભો છે. મારે વધારે કાંઈ કહેવું નથી. આ જગ્યાઓની અંદર તમે જે માગો એ મળે છે, એના હજારો દાખલા છે. અને આ શાસ્ત્ર પ્રમાણે જોવા જઈએ તો બિલેશ્વર અને ધૂળી મહાદેવ આનું લગભગ સમકાલીન કહેવાય છે આ મંદિરો. અને એની અંદર અમારા ગઢસીસાના જે બ્રાહ્મણો હતા, બ્રહ્મ સમાજના આગેવાનો, એમણે અહીંયા સિંહ ફાળો આપ્યો છે, ત્યાં પણ અહીંયા પણ. તો આ એક રમણીય સ્થળ છે ને સાથે શ્રદ્ધાળુનું બહુ જેને કહેવાય અતિશય મિલન છે. અત્યારે ચાલુ વર્ષે શ્રાવણ મહિનાના આજે રક્ષાબંધન પછી બીજો દિવસ છે, તો આ આખો દિવસ અહીંયા ભજન રહેશે અને બહારથી લોકો દર માસ અહીંયા રોકાય છે. એ લોકો અહીંયા આવે છે. બીલીપત્રના ઝાડો છે, વૃક્ષારોપણ પણ ઘણા થાય, સંતવાણીઓ ઘણી થાય છે. અને આ પરિવારને ભગવાન તંદુરસ્તી સારી આપે એવા આશીર્વાદ સાથે આખા પરિવારને હું ભગવાન શિવને એક તમારા માટે મંત્ર બોલું છું, એ તમને બાબાજી તરીકે હું પણ આશીર્વાદ આપું છું. મારી સાથે બધા બોલજો. ઓમ ત્રાંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષે યમામૃત નાગેન્દ્રહરાય ત્રિલોચનાય ભસ્માંગરાય મહેશ્વરાય હરિ ઓમ નમઃ શિવાય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા જ્યોતિષ શંકર ગોર, વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રી. ઇન્દિરા ગાંધી, ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીના વિજયની, ઇન્દિરા ગાંધીના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીના પરાજયની, તેમના મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી 2014માં ભારતના વડાપ્રધાન બનશે, લાંબો સમય શાસન કરશે, જીતની હેટ્રિક કરશે, દુનિયામાં નામના મેળવશે. 12 વર્ષ અગાઉ 2/12માં સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના પ્રસિદ્ધ અંકશાસ્ત્રીની સાચી સલાહ, સ્પષ્ટ ઉપાય, મંત્ર જાપ, મંત્ર વગર 20,000 લોકોને માર્ગદર્શન સાથે સ્પષ્ટ ફાયદો. તો આ માટે રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો વિશ્વ પ્રસિદ્ધ અંકશાસ્ત્રી જ્યોતિષી શંકર ગોર. અમારું એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. સંપર્ક નંબર 99096 02928.